સાંભળ તો.
હા, બોલો ને.
મારું ટિફિન તૈયાર થઈ ગયું? મારે જવાનો ટાઈમ થઈ ગયો છે.
ટિફિન તો તૈયાર થઈ ગયું છે, પણ હું એમ કહેતી હતી કે બધાને આજથી દિવાળીનું વેકેશન પડી ગયું, તમારે આજ દિવાળીનું વેકેશન નથી પડ્યું?
એ બધા તો નાની મોટી કંપનીમાં કામ કરે છે, હું તો મોટી કંપનીમાં કામ કરું છું. અમારે નીતિ નિયમ પ્રમાણે ચાલવું પડે. અમારે હજી શેડ્યુલ નથી થયું કે દિવાળીનું વેકેશન પડે.
હા હા, ખબર છે તમારા નીતિ નિયમની. તમારે એકલાને શેડ્યુલ નથી, મારે પણ આજે ઘરની સાફ સફાઈ કરવાની છે, એમાં મારા પણ નીતિ નિયમો હશે. આ લ્યો આ તમારું ટિફિન.
આજે તો એટલું કામ કરી નાખું ને કે દિવાળીનો વે- ખર્ચો જ નીકળી જાય.
મહાદેવ મહાદેવ.
અરે, આ ગ્રુપમાં એટલી વહેલી સવારમાં કોનો મેસેજ આવ્યો છે? આ તો બોસનો મેસેજ આવ્યો છે. મારા વાલા કારીગરો, મારા દિલના પ્યારા એવા વર્કરો, તમને બધાને સુપ્રભાત. હું તમને કાલે જણાવતા ભૂલી ગયો કે આજથી આપણો દિવાળી વેકેશન ચાલુ થઈ ગયું છે, એટલે તમારે કારખાને આવવાની કોઈ જરૂર નથી. તમને બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. તમારો વાલો બોસ. બોસે નીચે વિડીયો પણ મોકલેલો.
Happy Diwali, happy Diwali, happy Diwali.
અરે યાર, હવે શું કરું? ઘરની અંદર જઈશ તો મારી પત્ની કહેશે, અગડી શેડ્યુલ શેડ્યુલ કરતા હતા, ક્યાં ગયો તમારો શેડ્યુલ? કાંઈ નહીં, હાલો ઘરે.
હાશ, આજે તો કેટલું બધું કામ છે. હાલો, વાસણ તો ઉટકાઈ ગયા.
અરે, આ કોણ આવ્યું? તમે? અરે, શું થયું? મેં તો તમને બધું આપી દીધું હતું, કાંઈ ભૂલી ગયા?
ના ના, તમે આગળ કહેતા હતા ને કે મારા માટે દિવાળી વેકેશન પાડો, તો મેં તમારા માટે દિવાળી વેકેશન.
હે, શું કહો છો? સાચું કહો ને, શું થયું છે? તમે અને મારી વાત માનો છો?
કાંઈ ને, હવે સાચું કહી દઉં. આગળ હું ગાડી ઉપર બેઠો હતો ને ત્યારે મારા બોસ નો મેસેજ આવ્યો કે આજથી તમારે દિવાળી વેકેશન છે, કાલે કહેતા ભૂલી ગયા હતા.
શું બોલ્યા, શું બોલ્યા? આજથી તમારે દિવાળીનું વેકેશન પડી ગયું છે? તમે તો કહેતા હતા ને કે હું બહુ મોટી કંપનીમાં કામ કરું છું, અમારે ત્યાંના નીતિ નિયમ અને શેડ્યુલ હોય છે. ક્યાં ગયો તમારો શેડ્યુલ?
પણ એમાં હું શું કરું? મારા બોસ નો અત્યારે મેસેજ આવ્યો, તે કાલે કહેતા ભૂલી ગયા હતા.
કાંઈ વાંધો નહીં, તો ચાલો હવે તમે પણ મારી સાથે જોડાઈ જાઓ આ દિવાળીના ઘરની સાફ સફાઈના શેડ્યુલમાં.
આના કરતા કારખાને ગયા હોત તો સારું હતું.
શું બોલ્યા, શું બોલ્યા?
કાંઈ નહીં.
હલો, હેરાફેરી ટૂર એન્ડ ટ્રાવેલમાંથી બોલો? હા, તો તમે આ વખતે કઈ દિવાળીમાં હેરાફેરી કરવાનું, એલા ભાઈ હેરાફેરી એટલે ફરવા જવાનું કઈ પેકેજ રાખેલ છે? રાખેલ છે, દુબઈનું રાખેલ છે. હા, તો એમાં મારું નામ લખી નાખો. એ હા, હાલો લાગી જાઓ દુબઈ જવાની તૈયારીમાં.
આ ઘાયલને દિવાળીમાં રોયલ બનાવવાની છે. હવે દીકરાઓને ફોન કરવો પડશે એવું લાગે છે. હાલો ને ફોન કરવી.
અરે, આ તો પપ્પાનો ફોન આવ્યો. હલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું કરો છો તમે બધા?
પપ્પા એમ પૂછે છે શું કરો છો, શું જવાબ દેવો?
એમાં શું થઈ ગયું? કહી દો ને કે અમે ઘરની સાફ સફાઈ કરીએ છીએ એમ.
તું રેવા દે, હું મારી રીતે જવાબ આપી દઉં. હલો પપ્પા, અમે ઘરમાં સ્વચ્છતા અભિયાન કરીએ છીએ.
સ્વચ્છતા અભિયાન કરે છે એ બી ઘરમાં? એ વળી કેવું સ્વચ્છતા અભિયાન? હા બેટા, હું સમજી ગયો. મેં તારી કરતા તો વધારે જ દિવાળી જોઈ છે હો. દિવાળી ઉપરથી યાદ આવ્યું કે તમે બધા આ વર્ષે આવો છો ને ગામડે?
પપ્પા એમ પૂછે છે ગામડે જવાનું છે?
ના, આ વખતે આપણે ગામડે નથી જવું. મારે તો અહીંયા પણ ઘરની સાફ સફાઈ કરવાની ને અહીંયા પણ ઘરની સાફ સફાઈ કરવાની. આ વર્ષે આપણે ગામડે નથી જવાનું.
એવું થોડું હાલે, ગામડે તો જવું પડે ને.
તમારે જવું હોય ને તો તમે એકલા જાઓ, હું નથી આવવાની.
આ દુનિયામાં પત્ની સામે કોઈ જીત્યું છે? હા પપ્પા, હમણાં થોડુંક કામ છે ને એટલે અમે ગામડે નહીં આવીએ.
આવ્યા હોત તો સારું હોત, પણ કાંઈ વાંધો નહીં, જેવી પ્રભુની ઈચ્છા. મારો એક દીકરો તો નથી આવતો, કાંઈ વાંધો નહીં, બીજા દીકરાને ફોન કરવા દે.
અરે, પપ્પાનો ફોન. હલો.
જય સ્વામિનારાયણ. શું કરે છે?
બસ, આ વખતે મસ્ત દિવાળીમાં દુબઈ જવાનો પ્લાન કર્યો, બસ એની જ તૈયારી કરું છું.
શું તું પણ નથી આવતો આ વર્ષે દિવાળી કરવા માટે?
ના પપ્પા, ગામડાની દિવાળીની રીલ્સ અને સ્ટોરી મૂકી મૂકીને કંટાળી ગયો. હવે મસ્ત દુબઈની રીલ્સ અને સ્ટોરી મૂકીશ. હું આ વખતે તો હું દુબઈ જ જઈશ.
કાંઈ વાંધો નહીં, આવ્યો હોત તો સારું હોત. જેવી પ્રભુની ઈચ્છા.
હાલો હાલો, બહુ તૈયારી કરવાની છે.
હા, સાસ તો થાકી ગયા.
હા, હું થાકી ગઈ.
તાર કરતા વધારે કામ તો મેં કર્યું, હું થાકી ગઈ.
હા, વાંધો નહીં હો. ચાલો હાલો, હમણાં કે દિવસ મારા મમ્મીની હારે વાત નથી કરી, લાવ વાત કરી લઉં.
તારી વાત તો બે ત્રણ કલાક હાલશે, હું સુઈ જાઉં છું.
હાલો.
હેલો મમ્મી, શું કરે છે?
બસ કઈ નઈ, દિવાળીની સાફ સફાઈ કરું છું સવારની.
તમે કેમ કરો છો? ભાભી ક્યાં ગયા? કેમ ભાભી ઘરની સાફ સફાઈ નથી કરતા?
એને મેં સવારે જ ફોન કરેલો કે તમે દિવાળી ગામડે આવવાના છો દિવાળી કરવા? તો કે ના, અમારે અહીંયા બહુ કામ છે એટલે અમે નથી આવવાના. તો પછી હું સાફ સફાઈ કરું છું.
લે, એને ન કહેવાય કે ઘરની સાફ સફાઈ કરવા માટે આવે? હવે તો તમારી ઉંમર થઈ ગઈ છે. ના, આ વખતે આપણે ગામડે નથી જવું. મારે તો અહીંયા પણ ઘરની સાફ સફાઈ કરવાની ને અહીંયા પણ ઘરની સાફ સફાઈ કરવાની. આ વર્ષે આપણે ગામડે નથી જવાનું.
એવું થોડું હાલે, ગામડે તો જોવું પડે ને.
તમારે જવું હોય ને તો તમે એકલા જાઓ, હું નથી આવવાની. સારું ચાલ, હવે મૂકું છું. એ સાંભળો છો? એ તમને કહું છું, સાંભળો છો?
હરખેથી હોવા તો દે, આજ કેટલું કામ કરાવ્યું.
હું તમને એમ કહું છું કે આપણે આ વખતે દિવાળી ગામડે જ મનાવી છે. એ લોકો આપણને ઘરની સાફ સફાઈ કરવા માટે નહીં, પરંતુ આપણને દિવાળી આનંદથી મનાવવા માટે બોલાવતા હોય છે. તેથી આપણે આ વખતે દિવાળી તો ગામડે જ કરવી છે.
હું તને પહેલા જ કહેતો હતો કે આપણે આ વખતે દિવાળી ગામડે મનાવીએ. કાંઈ વાંધો નહીં, હવે જાગ્યા ત્યાંથી સવાર. હું મારા ભાઈને છેલ્લી વાર પૂછી જોઉં છું, તારે આવવાનું છે કે નહીં?
સારું.